નંદેસરીમાં યુવતી પર દુષ્કર્મ આચરી ગર્ભપાત કરાવી દેવાનો મામલો. 14 મેના રોજ નંદેસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદી યુવતી સાથે 2 વર્ષથી શારીરિક સંબંધ બાંધ્યા બાદ યુવતીને ગર્ભ રહી જતા જબરદસ્તી ગર્ભપાત કરાયો હતો. આરોપી અનિરુદ્ધ ગોહિલ સામે એટ્રોસિટી અને દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. પીડિત યુવતીનું મેડિકલ ચેકઅપ પણ કરાયું છે. પોલીસની 3 ટીમો અનિરુદ્ધ ગોહિલને શોધવામાં કામે લાગી છે. તેના મિત્રો અને સ્વજનોની પણ પૂછતાછ કરવામાં આવી રહી છે.
તારીખ 14/5/2025ના રોજ નંદેસરી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેની અંદર આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ 2023થી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે. ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્શન પ્રેગ્નન્સીની જાણ થતાં એણે ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવ્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમ લગાડીને એટ્રોસિટીની વિરુદ્ધની પણ ફરિયાદ કરવામાં આવી છે.
સર, હાલ તપાસ કઈ દિશામાં ચાલી રહી છે અને કાર્યવાહી હાથ ધરવામાં?
જી, આપણે ફરિયાદીનું મેડિકલ ચેકઅપ કરાવેલું છે. એની સાથે સાથે ફરિયાદીનું મેડિકલ ચેકઅપની સાથે મેજિસ્ટ્રેટની સામે નિવેદન લેવામાં આવ્યા છે. આરોપી અને ફરિયાદી એ બંને ક્યાં ક્યાં ગયા હતા, ક્યાં ક્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, એની અંદર શું પદ્ધતિ અપનાવવામાં આવી છે, એની સાથે કોઈ બીજું કોઈ એ આરોપી સાથે કોઈ આની અંદર ષડયંત્રની અંદર સામેલ છે કે નથી, એને ખાનગી હોસ્પિટલોમાં ચેકઅપ કરાવ્યા હતા તો એની અંદર શું નીકળ્યું હતું, એબોર્શન ક્યાં કરાવેલું છે, આ બધી જ દિશામાં આપણે તપાસ કરી રહ્યા છીએ. આપણે પોલીસ સ્ટેશન અને આપણા સ્તરેથી 3 ટીમો અલગ અલગ બનાવીને જિલ્લામાં પણ અને જિલ્લાની બહાર પણ જ્યાં પણ એના જેટલા પણ સંબંધીઓ છે, એના બીજા ભાઈબંધ મિત્રો છે કે જેની અંદર પોસિબિલિટી છે, બધી જ એક્સપ્લોર કરી રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુમાં છે.